સરકાર 25 વર્ષથી તો તમારા પક્ષની છે, તો તમે બધા અહીંયા સુરત બેઠીને રાડું નાખો, સોશિયલ મીડિયામાં રાડું નાખો, અગેન મુદ્દો સમાજનો છે.
જી. જી.
કેમ 25-50 આગેવાન જઈને સરકારમાં જઈને કહેતા નથી કે ભાઈ Gondalમાં આ છે, તમે તપાસ કરો?
હું જેટલી જેટલી વાર અમે ગોંડલ ગયા છીએ અને લોકોને મળ્યા છીએ, તો ત્યાં લોકોમાં એક ડરની ભાવના તો છે કે નહીં કંઈક થશે તો.
ના ના, રાજુ સખિયા છે જ ને.
નહીં, જો રાજુભાઈ સખિયા છે એ ત્યાં ખૂબ મજબૂતાઈથી લડે છે, વર્ષોથી લડે છે. એમની પર પણ ઘણી વખત હુમલાઓ થયા છે, ઘણી વખત બચ્યા છે. કાયદાકીય રીતે ત્યાં સરદાર લીગલ સર્વિસ ખોલીને લોકોને સેવા પણ આપે છે. પણ રાજુભાઈ સખિયાથી અમે તો અહીંયા છીએ, અમારી હજી ઉંમર 30 થઈ છે, રાજુભાઈ સખિયા તો 25-30 વર્ષથી તો લડે છે, અમારી ઉંમર જેટલી નથી તેટલા વર્ષોથી ત્યાં લડે છે, છતાં પણ ત્યાં બદલું કેમ નહીં? તો ત્યાં હજી ઘણા મોટા બદલાવની જરૂર છે. અને જે વર્તમાનમાં જે મુદ્દા થયા, જાટ પેલા વ્યક્તિનું, યુવાનનું, આશાસ્પદ વ્યક્તિનું મૃત્યુ, ત્યાર પછી સમાજના યુવાનને માર મરાણો, Gondalમાંથી જુનાગઢનું જે એક અપહરણ કાંડ બન્યો, તો આ છેલ્લા 8થી 9 મહિનામાં જે 3-4 ઘટના ઘટી એ પછી ત્યાંના દરેક લોકો એક્ટિવ થયા છે. અને મને લાગે છે કે આવનારા દિવસોમાં આ લડાઈ ખૂબ આગળ રીતે વધશે પણ અને આનું પરિણામ પણ મળશે.
અને તમે એક વાક્ય લખ્યું હતું કે ભાઈ દૂધ ન નીકળે લાગે તો લોહીના ફુવારા જ થાય, કોના માટે હતું આ?
યસ, લોહી. જો આ એ વર્તમાન જે ઘટનાઓ ઘટી તો એમાં શું છે કે જેના મનમાં એવો ડર છે લોકોના મનમાં કે આપણને આમ થશે તો આપણું મૃત્યુ થઈ જશે, આપણા પર હુમલો થશે, એટલે આ વ્યક્તિઓને જે ત્યાં દબાઈને ડરે છે એને જગાડવા માટેનું મારું આ વાક્ય હતું કે કોઈ પણ વ્યક્તિ હોય, બે વ્યક્તિ લડે છે, ઝઘડો થાય છે, કંઈ પણ થાય છે, તો એવું નથી કે બાહુબલી છે એ નાના માણસને મારે તો એને જ લોહી નીકળે, નાનો માણસ બાહુબલીને મારે તો એને લોહી ન નીકળે. દરેકને લોહી જ નીકળે, કોઈને દૂધના ફુવારા નથી નીકળતા. એના માટેનું મારું વાક્ય હતું કે દરેક લોકોએ જાગવું જોઈએ અને પોતાના હક માટે લડવું જોઈએ.
એટલે કોઈ બોલતું નથી, પણ હું કહું તમને કે જયરાજસિંહ જાડેજા અને ગણેશનું નામ લેતાય પાટીદાર આગેવાનોને એટલો ડર લાગે છે કે ભાઈ તમે આમ કહો છો કે ભાઈ Gondalનું અપહરણ તો એ ગણેશ જાડેજાએ કર્યું, જાટ કેસમાં નામ ગણેશ જાડેજાનું જ આવે છે, તો alpesh kathiriya નામ લેતા ડરે છે.
જી. જી. નહીં, જો મેં તો ત્યારે પણ જ્યારે મીડિયાની વાત આવી ત્યારે પણ ખૂબ સ્પષ્ટતા સાથેના નામ લીધા હતા કે ભાઈ આમાં જયરાજ જાડેજાના પરિવારનું નામ છે કે ગણેશ જાડેજાનું નામ છે તો ખુલીને આગળ આવવું જોઈએ. પડકાર ફેંકો તમે. તમે એક બાજુ એક સાઈડના સીસીટીવી જાહેર કરો છો, બીજી બાજુના સીસીટીવી જાહેર નથી કરતા. સીસીટીવી મૂકી દો મીડિયાને કે આમાં તમે તપાસ કરી લો, લોકો તપાસ કરી લે.
એ જયરાજ જાડેજા હોય કે ગણેશ જાડેજા હોય મહત્વનું નથી. એ નહીં હોય તો કાલ બીજા કોઈ હશે, બીજા નહીં હોય તો ત્રીજા હશે, પણ કોઈ વ્યક્તિની દાદાગીરી કે લુખાગીરી ન હોવી જોઈએ. શાસન કરો, લોકો તમને મત આપે છે, જીતો, કોઈ વાંધો નથી, શાસન કરો, લોકોની જરૂરિયાતો પૂરી કરો, નહીં કે પોતાની જરૂરિયાતો પૂરી કરવા માટે લોકોને ડરાવવા જોઈએ. અને કોઈ પણ વ્યવસ્થાને કાયદાનું જે નિર્માણ થયું છે એની ફરજ બજાવી અને દરેક જનપ્રતિનિધિએ એની મર્યાદામાં રહેવું જોઈએ.
તમારા જ સમાજના આગેવાન છે, તમારું જ નામેરી છે અલ્પેશભાઈ ઢોલરિયા.
જી,
અલ્પેશભાઈ કહે છે કે ભાઈ કોઈને ગોંડલની સીટ ઉપર નજર નાખવી નહીં, કોઈની મેલી મુરાદ પૂરી થશે નહીં, અહીંયા કંઈ વાંધો જ નથી.
જો કોઈના બોલ બચ્ચન કરવાથી કંઈ બધું થતું નથી અને એ કોઈ પાર્ટીના સર્વે સર્વા કે સુપ્રીમ નથી કે 30 વર્ષની કોને હું પાર્ટી ટિકિટ આપશે ને નક્કી થાય. અને પાર્ટી મેન્ડેટ આપે, લોકો મત આપે ન આપે લોકો નક્કી કરે. એટલે કોઈ 30 વર્ષ આવનારા 30 વર્ષ શું થાય છે હું ના નક્કી કરી શકું, બરોબર? આજના સીએમ કે પીએમ એ નથી નક્કી કરી શકતા કે આજના આવનારા 30 વર્ષ શું હશે. એટલે એ થોડુંક ઉન્માદમાં વધુ બોલી ગયા. એક ટર્મનું બોલ્યા હોત તો હજી કદાચ લોકો વિશ્વાસ કરી લેત, પણ હજી તો આવતી ટર્મનું નક્કી નથી, એટલે 30 વર્ષની તો પછીની વાત છે. અને આ કોઈ પેઢીગત વ્યવસાય નથી કે તમને પેઢી દર પેઢી લાયસન્સ આપેલું હોય. પાર્ટીને નક્કી લાગે, પાર્ટીના ક્રાઇટેરિયામાં બંધ બેસતા હોય એવા વ્યક્તિઓનું ડિસિઝન થતું હોય છે, ઉચ્ચ સ્તરીય કમિટી બેસતી હોય છે અને પાર્લામેન્ટરી બોર્ડ એમાં નિર્ણય લેતો હોય છે કોને મેન્ડેટ આપવું. અને પછી લોકોના હાથમાં છે ને, લોકશાહી છે, લોકો નક્કી કરશે.
તમને અલ્પેશભાઈ તો આ વખતે બોલ્યા, જયરાજસિંહ જાડેજા તો એ પહેલા જ બોલ્યા હતા કે ભાઈ જયરાજસિંહ જાડેજાના પરિવાર સિવાય કોઈની તાકાત નથી કે ટિકિટ લઈ આવે.
જો આમાં બોલવું અને એ થાવું એની વચ્ચે ઘણો ફરક છે. ઘણા બધા એવા સમય આવ્યા કે આજ જયરાજ જાડેજા જેલમાં હતા, બારે રહેવું પડ્યું, ગુજરાતે છોડવું પડ્યું. તો એ કાયદાકીય રીતે તમે કંઈ પણ અડચણ ઊભી કરો છો તો એનું ફળ ભોગવવું જ પડે. ખાલી તમે 50, 200, 500 કે 5000 માણસોની વચ્ચે બોલી જાઓ તો એ બોલવું એ આખી અલગ વસ્તુ છે. અને જે કાયદાકીય પ્રક્રિયા છે કે પાર્ટીની કોઈ પદ્ધતિ છે એ પદ્ધતિ તો અપનાવવી જ પડે.
અલ્પેશભાઈ, આરોપો એવા લાગે છે કે ખુલી નથી બોલતું કે alpesh kathiriya હોય, મેહુલ બોઘરા હોય કે જેટલા બોલે છે ને આ બધા Nikhil Donga ના ઈશારે બોલે છે.
જી, જી. જો Nikhil Donga એ સમાજના વ્યક્તિ છે, મારા પરમ મિત્ર છે, મોટા ભાઈ છે અને ગોંડલમાં યુદ્ધ હેજ કલ્યાણના ગ્રુપ ચલાવી અને માત્ર પાટીદાર સમાજ નહીં, તમને હજી દીક્ષિતભાઈ ખબર નહીં હોય કે યુદ્ધ હેજ કલ્યાણ ગ્રુપમાં પાટીદાર સમાજ કરતાં પણ અન્ય સમાજના વ્યક્તિઓ વધારે છે.
એટલે એ નિખિલભાઈના ઈશારે અમે કે મેહુલભાઈ કે કોઈ બોલે એવો કોઈ પ્રશ્ન નથી. મેહુલભાઈ બોઘરા સમજો કે આમાં જ્યારે આવ્યા જાહેર જીવનની ફિલ્ડમાં કે હું તમે ઓળખીએ છીએ, Nikhil Donga તો એ પહેલાના ગોંડલમાં છે, એટલે એના ઈશારે બોલે એવો કોઈ પ્રશ્ન નથી. મીડિયાના મિત્રોના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ ઘટના આવી છે અને એની સામે મીડિયા તરફથી કોઈ વાત રજૂ કરવાની થઈ છે તો એનો પક્ષ મૂકે છે. એમાં કોઈને કોઈના વતી બોલવાનું કે આ નથી. હા, એક વસ્તુ છે કે ભાઈ બધા જે બોલે છે એમાં કંઈક ને કંઈક એકબીજાને મળતું આવતું હોય. એ તો આ ઘટના ઉપર કોઈ પણ તમે 30 વ્યક્તિ બોલ્યા છે તો એ લગભગ એકબીજાનું મળતું જ આવતું હોય. એમાં કોઈને વાત થઈ છે, કોઈ સૂચના આપે, એ સૂચનાનો મતલબ નથી. અને નિખિલભાઈને ક્યાંક એવું નથી કે કોઈના પાસે બોલાવો, એ તો પોતે જ બોલી શકે એમ છે.
સોશિયલ મીડિયામાં વાત ચાલુ થઈ કે ભાઈ 2027ના ઉમેદવારોમાં Nikhil Donga છે ગોંડલથી,
જી, જો મેં કીધું ને, સોશિયલ મીડિયા છે એક આખી અલગ તાકાત છે. નિખિલભાઈનું નામ આવ્યું તો કે આખી ઘટનાઓ ઘટી અને જ્યાં જે ગોંડલની પૃષ્ઠભૂમિ છે એ પ્રમાણે ત્યાં મજબૂત અને દબંગ વ્યક્તિને લોકો વધારે સ્વીકારે છે અને એ જે ગુણ છે એ નિખિલભાઈની અંદર છે.
એટલે જયરાજસિંહને ગણેશ કરતા પણ વધારે છે.
તો હવે સમય બતાવશે કોણ કોનું વધારે છે, કોનું ઓછું છે. અત્યારે તો એને એની શરતો પ્રમાણે ત્યાં સૌરાષ્ટ્રની બહાર છે રહેવાનું, એટલે તો ત્યાં જઈ શકે એવી પરિસ્થિતિ નથી. પણ જ્યારે ત્યાં જવાની પરિસ્થિતિ ખુલશે, એકબીજા પોતપોતાનું શું કરવું છે એ તો રાજકીય પક્ષો નક્કી કરશે કોને મેન્ડેટ આપવું, ન આપવું અને કોણ લડે છે, તો 2027નો વિષય છે. પણ અત્યારે જે સોશિયલ મીડિયાને જે મેં પણ પોસ્ટો જોઈ છે તે પોસ્ટો પાછળનું કારણ એ છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ વારે વારે પોતાના શાસનનો ઉપયોગ કરીને કોઈ કરતું હોય છે તો એની સામે કોણ ચહેરો હતો કે નિખિલભાઈ દોંગા. લોકોએ એમને પ્રોત્સાહિત કરી સોશિયલ મીડિયામાં નામ આપ્યું.
અચ્છા, પાટીદાર સમાજના આગેવાનો એવું કહેશે કે ભાજપને પણ, કારણ કે તમે ભાજપમાં છો, કોંગ્રેસનો સવાલ મારે તમને નથી કહેવો, તમે તમારા પક્ષના જે નેતા છે ભાજપના જ પટેલ, એ આ વખતે ભાજપને એવી રજૂઆત કરશે કે ભાઈ 1,40,000ની વસ્તી છે તો ટિકિટનું પ્રાધાન્ય પાટીદાર સમાજના ગોંડલથી હોવું જોઈએ,
જી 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 સમાજના આગેવાનોની તો મને ખબર નહીં દીક્ષિતભાઈ, પણ જો નિખિલભાઈ દોંગાને ગણિત હોય, નિખિલભાઈ દોંગા એમ કહેતા હોય કે ભાઈ મારે ગોંડલ પક્ષ ગોંડલમાંથી લડવું છે, તો એ માટેના અમે 100% સંનિષ્ઠ પ્રયાસ કરીશું. 100% એ તૈયાર થવા જોઈએ કે ભાઈ અમારે ગોંડલમાં મારી ઈચ્છા છે તો અમે તૈયાર છીએ.
અને એના સિવાય બીજું કોઈ?
બીજા કોઈ યુવાનો આવે તો પણ welcome. અમે તો સામાજિક તરીકે સમાજનું નેતૃત્વ કરીએ છીએ, પાર્ટી તરીકે ભારતીય જનતા પાર્ટીમાં છીએ, તો સમાજની વાત પણ પક્ષ સુધી પહોંચાડવી અમારી ફરજ બને છે.
અને તમે પક્ષને એવું કહેશો કે ભાઈ જયરાજસિંહનો આવો ગુનાહિત ઇતિહાસ છે, આ છે તે છે,
એ તો જગ જાહેર છે, પક્ષને કહેવાનું જ નથી, આખા ગામને ખબર છે ને, જગ જાહેર ઇતિહાસ છે.
તો પક્ષ એવું કહેશે ને કે ભાઈ નિખિલભાઈનો ઇતિહાસ એવો જ છે કે આ સારો છે.
જો ઇતિહાસ દરેક લોકોના અલગ હોતા હોય છે. એમના નિખિલભાઈનો જે ઇતિહાસ છે તો એના પણ એ પણ એમને પણ અંદર રહ્યા છે, 10-12 વર્ષ જેલ કાપી છે, હાલ જામીન પર બહાર છે. જયરાજભાઈનો જે ઇતિહાસ છે તો એ પણ અંદર ઘણો સમય રહ્યા છે, એના પર પણ કેસો છે, અપીલમાં બહાર ગયા છે, ગુજરાત બહાર રહ્યા છે, અત્યારે ગુજરાતમાં રહી છે, ઇલેક્શન લડવા ઉપર પ્રતિબંધ હતા, તો એના ઉપરના પણ ઘણા બધા વસ્તુ છે. એ તો પછી પક્ષે નક્કી કરવાનું છે કે કોને કઈ રીતે પક્ષને કોણ કામ આવશે, પક્ષને શું જરૂર છે, પાર્ટીને કોને કમાન સોંપવી જોઈએ, પાર્ટીનો વિષય છે.
પણ ગોંડલની રાજનીતિ અત્યાર સુધી એવું હતું કે અમરેલી અને ભાવનગરની રાજનીતિ સુરતથી નક્કી થતી હતી.
જી.
તમે જોયું છે કે ભાઈ આમ અહીંયા પણ વરાછા કતારગામ ટિકિટ અપાય ને તો અમરેલી ભાવનગરનું કોમ્બિનેશન સેટ થાય, તો હવે તમે ગોંડલ સુધી પહોંચી ગયા.
એ ગોંડલ સુધી પહોંચી નથી ગયા. ગોંડલ જો અહીંયા સુરતની અંદર જેમ અમરેલી હોય, ભાવનગર હોય, રાજકોટના લોકો વસે છે, એવી જ રીતે ગોંડલના લોકો વસે છે. આ તો જે ક્ષેત્રફળ છે, અમરેલીનું ક્ષેત્રફળ મોટું છે, ભાવનગરનું મોટું છે, એટલે એના લોકો વધારે વસે છે. ગોંડલનું ક્ષેત્રફળ નાનું છે તો ઓછા લોકો વસે છે. ગોંડલમાં પણ આજે એટલા બધા ગામડાઓ છે કે એની પેઢીઓ આજે યુવા પેઢી સુરતમાં રહી છે, તો એમને પણ તકલીફો તો છે જ. એટલે ખાલી અહીંયા ખાલી અમરેલી ભાવનગરની વસ્તુ નથી, સૌરાષ્ટ્રના 9થી વધારે પણ જિલ્લાઓની વસ્તી સુરત શહેરમાં વસે છે.